તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને
તો તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, એટલે કે પહેલાં વેતનની જે આ તમે ઓળખી જોઈ શકો છો, તો આજે આ વેચાવા આવી છે. અને આ ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે ગાયની તમે હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ હાઇટવાળી ગાય છે. અને આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. માકડા ટાઈપ કલર છે ગાયનો. તો મિત્રો, હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો પહેલું વેતર છે ગાયનું, ગાય વિહાઈ ગઈ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તો નીચે વાછરડો છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને 6 લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની જો તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે ગાયની કિંમત પણ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. 35,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ કિંમતને એ બધી વાત તો થઈ ગઈ કે આ ગાય તમને કેટલી કિંમત છે, પછી કે આ ગાય વિશે માહિતી એટલે કે ગાયને કેટલી વાર છે, વિહાઈ ગઈ છે, નીચે શું છે, એ બધી માહિતી મારી પાસે આવેલી હતી. ગાયના માલિકે જે મને આપેલ હતી એ બધી માહિતી મેં તમને આપી દીધેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની થાય કે એ વાત જો તમને કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકો ઉપલેટા, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો જે ઉપલેટા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે બીજા નંબર ઉપર મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો મિત્રો, ઓરિજિનલ ગીર ગાય છે. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. મિત્રો, બ્રીડિંગ માટે તમે જો ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. બ્રીડિંગ માટે અને દૂધ માટે પણ બહુ સારી ગાય છે. એની અડર ક્વોલિટી જોતા લાગે છે એવું. ગાયની વાત કરવામાં આવે તો માકડા ટાઈપ કલર છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો, ગાયની વાત કરું તો ગાય હમણાં જ વિહાયેલ છે. કન્ડિશન વિશે એવું છે મિત્રો, માહિતી આપું તો હમણાં જ ગાય વિહાયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જે જોઈ શકો છો એ ગાયની નીચે સુંદર મજાની વાછરડી છે. કિંમતની વાત કરવામાં આવે તો 1,20,000 રૂપિયા કિંમત જે છે એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે, એ પણ એના માલિકે રાખેલ છે. હવે મિત્ર, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જો વાત તમને કરી દેવામાં આવે, એટલે કે એ જે થોડી ઘણી માહિતી મારી પાસે જે છે એ તમને જો આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે તમારે જે કંઈ વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ફોન કરી એટલે કે રૂબરૂ ફોન કરી પછી જોવા જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો, તે તમે આ ઓરિજિનલ ગીર ઓળખી જોઈ શકો છો. તો આજે આ ઓળખી વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની તમને વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશન એ અડર ક્વોલિટી એ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે થોડી ઘણી જે માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ગાય છે એ પહેલું વેતર છે અને 2 દિવસની કાચી છે, એટલે કે 2 દિવસની ગાયને વિહાવમાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે જો કિંમત વિશે તમને જણાવવામાં આવે તો 30,000 રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, તમે આ ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જાજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમે ત્યાં જઈને અને તમારે ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. હવે એના પછી તમે જે આ ગીર ઓળખી જોઈ શકો છો, તો આ ઓળખી પણ આજે વેચાવા આવી છે. ઓળખીની વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. હવે તમને આ તમે જો મિત્રો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો કે અમારા આ ફેસબુક પેજને ફોલો ન કર્યું હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજનો રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે આ ચેનલને અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જો મારો વિડીયો મૂકું તો તમને સરળતાથી તમારી પાસે સુધી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજને અમારા ફોલો કરી લેજો. હવે મિત્રો, વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી આપી દઉં. તો કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 53,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે અને બીજું વેતર છે આ ગાયને અને 8 લીટર જેટલું આગળના વેતરે દૂધ હતું અને સાવ સોજી અને ગેરંટીવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ સરવા, તાલુકો બોટાદ અને જિલ્લો બોટાદમાં જોવા મળી જાય છે અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત એડ કરાવવી હોય તો વિડીયોની આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને વોટ્સએપમાં તમારા પશુનો આડા વ્યવસ્થિત ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી અને પશુનો આડો વ્યવસ્થિત વીડિયો તમે અમને મોકલી શકો છો. અથવા તો કે તમને ખબર ન પડે તો તમે એમાં અમને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમારા પશુને ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.